લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ પાંચ એક બે હજાર પચીસથી તારીખ નવ એક બે હજાર પચીસ સુધી વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રમતો રમાડવામાં આવશે. લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી, ભોલાવ, ભરૂચ ખાતે સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા મશાલ સળગાવી પરેડ કરી, ત્યારબાદ સ્પોર્ટ્સ ઇન્ચાર્જ એજાજ સર દ્વારા ગ્રીન સિગ્નલ આપવામાં આવી હતી. સ્પોર્ટ્સ સેલિબ્રેશનના વિવિધ રમતો જેવી કે ક્રિકેટ, કબડ્ડી, વોલીબોલ, ખોખો, બેડમિન્ટન, દોરડા ખેંચ વગેરે જેવી આઉટડોર અને ચેસ, કેરમ, રંગોળી જેવી ઇન્ડોર સ્પર્ધાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર હાસુમતી રાજ તથા ડોક્ટર નિધિ ચૌહાણ તથા કોલેજના તમામ સ્ટાફ, વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
હું એઝાઝ દાદુભાઈ, Assistant Professor, as a sport incharge. આજ રોજના અમે ખેલો એલડીસીપી થ્રી ફેસ્ટિવલ રૂપે એલડીસીપીમાં પ્રોગ્રામ અરેન્જ કરેલો છે. તેમાં ઇન્ડોર, આઉટડોરની ગેમો અરેન્જ કરેલી છે, જેવી કે ફૂટબોલ, ક્રિકેટ છે, ખોખો, કબડ્ડી જેવી, ચેસ, કેરમ જેવી આયોજન કરેલું છે. ગર્લ્સ માટે સ્પેશિયલ ખોખો જેવી ગેમોનું આયોજન કરેલું છે અને એ માટે બધા સ્ટુડન્ટ્સે રસપૂર્વક ભાગ લીધેલો છે અને બધા ઉત્સાહિત રીતે છે, જેનું આજે શરૂઆત કરી રહેલા છે એલડીસીપી ફેસ્ટિવલ ખેલો થ્રી.